નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. ભાઈ, આ તો વિસાવદરની અંદર ચૂંટણી છે કે લગ્ન છે કાંઈ સમજાતું નથી દોસ્તો. જે રીતે હું તમને એક વિડીયો બતાવું, એ વિડીયો જોઈને તમે ચોંકી ઉઠશો કે તમને પણ એવું લાગશે કે વિસાવદરની અંદર ચૂંટણી આવી છે કે પછી કોઈના લગ્ન આવ્યા છે. ખાસ કરીને ગોપાલ ઇટાલિયાના લગ્ન આવ્યા હોય એવું લાગે છે અહીંયા તો. પણ ખેર દોસ્તો, ગોપાલ ઇટાલિયાના તો લગ્ન થઈ ગયા છે, પણ વિસાવદર તાલુકાની અંદર જે રીતે અત્યારે માહોલ સર્જાયો છે, ખૂબ લોકોની અંદર ખુશીનો માહોલ છે. ગોપાલ ઇટાલિયા જ્યારે ચૂંટણી લડવા જતા હોય ત્યારે સ્વાભાવિક છે કે યુવાનોની અંદર એક ખુશીનો માહોલ હોય છે, કારણ કે ગોપાલ ઇટાલિયા પોતે પણ એક યુવાન છે, જોશીલા, નીડર, જાંબાજ. ત્યારે આજે દોસ્તો વિસાવદરની અંદર આ લોકોએ શું કરી નાખ્યું જોઈને તમે ચોંકી ઉઠશો. પહેલી નજરે તો તમને એમ લાગે કે વિસાવદરની અંદર ચૂંટણી છે કે લગ્ન આવી ગયા છે, પણ ખેર દોસ્તો જે હોય એ હું તમને જે વિડીયો બતાવું થોડો વિસ્તારથી જોજો તમે લોકો, તમને પણ ખૂબ મજા આવશે. ગોપાલ ઇટાલિયાને લોકોએ ઘોડે ચડાવ્યા છે, જો તમે.
એ બાજુ લઈ જાઓ છે હજી, એટલે આમ હરખો વિડીયો આવી જાય. આ જરાક આમ ઓલી બાજુ લઈ જાઓ. ગોપાલભાઈ, આગળ પણ ન્યા જ. હરેશભાઈ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
પગ ઉપર કરો.
આ ખુરશી લઈ લેજો હવે. હરેશભાઈ આવી જાઓ. હજી એક ઘોડી આવે હે, હજી એક આવે, 2 મિનિટ બેઠા રહેજો, હજી એક ઘોડી આવે. એ સાહેબ, જોતો સાહેબ, હું આવી જાઉં. સમીર કાકા, હજી એક ક્યાં બીજી ઘોડી?
હાલી આવે ઘોડી હજી એક આવે.
બરોબર હાલે છે ને?
ચાલુ છે, ચાલુ. કેમ આમ ઝાંખું કેમ પડી ગયું?
કેમેરો ઝાંખો થઈ ગયો. ફોનમાં બેટરી લો થઈ ગઈ છે, એટલે આમાં આપવું પડે. ઓલું અહીં વચ્ચે સકડું બકડું આવી જાય તો હાલવા દે, મેળે પાછું પકડી લે. હો, ફિનિશ ન કરતા.
આનામાં લાઈવ કરતો,
આ ફોન હરખો રાખો.
આના કરો તો લાઈવ, લાઈવ કરો તો લાઈવ કરો, લાઈવ કરો તારે એમાં.
હા, આમાં લાઈટ આવે નકરી ઓલી. બે ભેગા રાખો, બે ભેગા રાખો તો તમને ખબર પડે.
એ બીજી આવી ગઈ ઘોડી. હરેશભાઈ આવી તો ઘોડી માં ચાલો. હરેશભાઈ જો આ પકડો, આ પકડો તો જીતુભાઈ.
ઉભા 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 ઉભા.
આ પકડો ઘડી. ઓય ઓય જીતુભાઈ પકડો, એક પકડો તો. ઓય રામ, હરેશભાઈ.
એ ખુરશી મંગાવો, ખુરશી ખુરશી, એ ખુરશી. હા ભાઈ, હાલો. હા, એ આને પકડો, આને પકડો. આ ઓલા જીતુભાઈ દઈ દેજો.
હાલો હરેશભાઈ, ઓલી હરેશભાઈ ઠંડી આપી છે તો હરેશભાઈ ઠંડી. કાંઈ નહીં, ના ઉપાધિ કરો માં. હાલો બેન, તમે આમ આવો.
સાથે સાથે હર્ષદભાઈ સાવલિયા પણ, એમને પણ ઘોડે ચડાવ્યા છે. આપણને એવું લાગે કે ભાઈ ગોપાલ ઇટાલિયાનું ફુલેકું કાઢવામાં આવ્યું છે. આટલું કોઈ ભારતીય જનતા પાર્ટી પ્રત્યે કોઈ પણને લાગણી, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પ્રત્યે કોઈને લાગણી છે? આ જોઈને સ્પષ્ટ આપણે એવું કહી શકાય કે વિસાવદર ભેસાણ તાલુકાની જનતા હવે આ ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટીથી કંટાળી છે અને કંઈક ને કંઈક મનમાં એવું નક્કી કરી લીધું છે કે સારો એવો નેતા મળ્યો છે, મૂકવાનો નથી, બીજી વાર કદાચ આપણા આંગણે આવે કે ના આવે અને વધાવી લેવાનો છે. ખેર દોસ્તો, વિડીયો બસ આટલો જ. વિડીયો તમને પસંદ આવ્યો હોય ને, મજા પડી ગઈ હોય ને, તો વિડીયો શેર જરૂર કરી દેજો ને લાઇક કરીને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલશો જ નહીં. જય હિન્દ.